તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અહીંયા તમને લસણિયાઓના અથવા 10 વર્ષના બાપના વિડીયો જોવા મળશે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આગળ આપનો વિડીયો. તો લસણિયા, આ વિડીયોની શરૂઆત કરીએ એના પહેલા આપણે થોડા ભૂતકાળમાં જતા રહીએ કે જ્યારે આપણે નાના હતા ત્યારે આપણે શું શું કરતા હતા. ત્યારે આપણે ક્રિકેટ રમતા હતા, સંતા કુકડી રમતા હતા, ગીલી દંડા રમતા હતા, આવું બધું રમતા હતા. કેમ કે ત્યારે આપણે રમવા સિવાય બીજો કોઈ રસ્તો જ નહોતો. પણ હવે નાના બાળકો નાના રહ્યા નથી, 10 વર્ષના બાળકો પણ બાપ થઈને ફરે છે. હા મિત્રો, આજે હું વાત કરવાનો છું એક એવી છોકરીની જે પોતાની ઉંમર કરતા કંઈક વધારે મોટી થઈ ગઈ છે. તમે આને ઓળખતા જ હશો અને તમે આને ના ઓળખતા હોય તો ખરેખર યાર તમે બહુ ભાગ્યશાળી છો. આ મેડમ ગુજરાતના છે અને પોતાના વોઇસમાં શાયરી બનાવે છે. ચાલો હું બતાવું.
જે મારી સાથે જીવવા મરવાની કસમો ખાતા હતા સાહેબ, એ પોતે જ કોઈ બીજાના થઈ ગયા.
થઈ જ જાય ને બીજાના, તમારો ત્રાસ જ એવો છે તો એ પણ શું કરે. મને તો લાગે છે કે આના વિડીયોમાં શાયરી તો હોતી જ નથી, સુવિચાર જ હોય છે. આ તો એવું થયું કે તમે સુવિચારનો બલાત્કાર કરીને શાયરી બનાવી, પણ તમે બલાત્કાર કઈ રીતના કર્યો?
बात तो सही है। <laughs>
પૂછે જો કોઈ મારા મૃત્યુનું તો કહી દેજો, કોઈની યાદમાં એટલા ખોવાઈ ગયા હતા કે શ્વાસ લેવાનું ભૂલી ગયા હતા.
પૂછે તો કોઈ પડી ગયેલા પીડા દાબાનું તો એમ કહી દેજો કે એમની યાદમાં કઈ કેટલા ખોઈ ગયા હતા કે 2 નંબર જવાનું ભૂલી ગયા હતા. લોજિક તો એ જ થયું ને યાર. આજના લોકો આત્મહત્યા કરવા માટે ફાંસી ખાય છે, ટ્રેનની નીચે આવે છે, તો એના કરતા કોઈના પ્રેમમાં પડીને શ્વાસ લેવાનું જ બંધ કરી દો. આમાં કઈ દુઃખ તો ના થાય. એટલે મારી બેન, આ બધું બોલવામાં સારું લાગે, હકીકતમાં ના થાય.
કોઈ જઈને કહેજો એમને સાહેબ કે હમણાંથી મારી તબિયત થોડી ખરાબ રહે છે, હું મરી જાઉં તો કોઈ અફસોસ ના કરતા.
અરે તું જા રહી. જરા પણ અફસોસ નહીં કરે. તમે છે ને થોડી ઉતાવળ રાખો એટલે અમને તો શાંતિ મળે.
ઘરના હતા એ સાહેબ, આપણા જેવા ગરીબના દિલમાં ક્યાંથી ફાવે એમને.
ના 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 ના, આ ખોટી વાત તમારી. પહેલા તો છોકરાને છોકરી ગરીબ છે કે અમીર છે એનાથી કોઈ જ લેવા દેવા નથી, પણ છોકરાને જે જોતું હોય એ તમારી પાસે નથી. તમે સીધું ને સપાટ પાટ્યું છો, એટલે ગરીબ હોવાનો તમે દોષ ના આપો. થોડી મહેનત કરો અને મોટું બનાવો તમારું નામ.
પહેલો પ્રેમ એટલે મારા પપ્પા અને છેલ્લો પ્રેમ એટલે મારા છોકરાના પપ્પા.
લાય તો પાણા લાય તો બે ત્રણ મને દે તો.
क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અરે થોડી તો શરમ કર મારી બેન, હજુ તું નાની છે. લગ્ન થયા પહેલા જ છોકરા પેદા કરવાની વાત કરે છે. તો લસણિયાઓ, સોરી મિત્રો, હવે આ વિડીયો અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને આગલો વિડીયો શેના પર બનાવો કોમેન્ટ કરી દેજો. વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી દેજો.